સાત્વિક રેસિપીની વિડીયો સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કલ્પવૃક્ષ પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. ભક્તો, દરરોજ આપણા ઘરની અંદર શાકભાજી હોય એવું જરૂરી નથી, ક્યારેક ના પણ હોય, પણ રોટલી સાથે અથવા ભાખરી સાથે શાક ન હોય અને છતાં પણ શાકની અછત ના વર્તાય એવો કંઈક ઉપાય હોય તો ખરેખર આનંદ આવી જાય. હું વાત કરી રહ્યો છું કે આજના દિવસે આપણે શાક નહીં પણ શાકની ગરજ સારે એવી એક રેસીપી કે જેને મરાઠીની અંદર થેચા કહેવામાં આવે છે, શુદ્ધ ગુજરાતીમાં કહીએ તો ઠેચા. તો મરચાંની અને સિંગદાણાની સરસ મજાની આ ચટણી છે કે જેનું નામ થેચા છે. જોકે રેસીપી શીખવી સહેલી છે પણ એનું નામ બોલવું થોડુંક અઘરું છે, તમે પણ ટ્રાય કરતા રહેજો. મરાઠી એક આ સરસ મજાની વાનગી છે જે આજના દિવસે આપણે ટ્રાય કરવી છે. મને આશા છે કે મને ગમી હતી તો તમને પણ અવશ્ય ગમશે. આવો બહુ ઓછી વસ્તુઓનો ઉપયોગ કરી અને સાદગીપૂર્વક સરસ મજાની એક આ રેસીપી આપણે તૈયાર કરીએ, મરાઠી ઝણઝણીત ઠેતસા. ભક્તો, આજની આ ઠેચસાની રેસીપીની અંદર બહુ ઓછી વસ્તુઓનો ઉપયોગ કરવાના છીએ, જેમાં મરચાં છે એ મુખ્ય છે અને સિંગદાણા છે એ મુખ્ય છે. આ બે સિવાય બીજી બધી વસ્તુ ઓપ્શનલમાં છે. એમ છતાં પણ મરચાં છે એ આ ટાઈપના લેવાના પસંદ કરજો. માર્કેટમાં ઘણા બધા પ્રકારના હોય છે, જેમ કે આ સુરતી તીખી મરચી છે. તો આપણે આજે ઉપયોગ કરી રહ્યા છીએ કારણ કે મારા જોડે ત્રણ મરચી હતી, એનો ટેસ્ટ ઝાયકો સારો આવશે. એ ઉપરાંત આ મરચાં લાલ મરચાં છે, એનો પણ અલગ પ્રકારનો ટેસ્ટ હોય છે જે પણ આપણને સારો લાગશે. તમે કેવળ આ એક જ મરચાં હોય તો પણ લઈ શકો છો. એ ઉપરાંત સુગંધ માટે આપણે મીઠા લીમડાના પાનનો ઉપયોગ કરવાના છીએ, બે મુઠ્ઠી સિંગના દાણાનો ઉપયોગ કરવાના છીએ. એ ઉપરાંત જીરું આખું લીધું છે એ પણ આપણે શેકીશું. અને તલ છે ઓપ્શનમાં છે, મને ગમે છે એટલા માટે હું નાખું છું, તમે એને સ્કીપ પણ કરી શકો છો. કોથમીર છે એના દાંડલા અને એના પાંદડાનો પણ ઉપયોગ કરીશું. ખટાશ માટે લીંબુ આપણે ઉપયોગ કરી રહ્યા છીએ. અને સૌથી મહત્ત્વની વાત કે ગળપણ માટે આપણે કાં તો ખજૂર નાખી શકીએ છીએ અને અથવા તો આપણે ખારેક છે એ મેં ત્રણની માત્રામાં લીધી છે અને પંદર વીસ મિનિટથી મેં એને પલાળી પલાળી રાખી છે પાણીની અંદર, તો એ પણ ઉપયોગ કરી શકીએ છીએ. અને હા ભક્તો, નમક છે આપણે એનો ઉપયોગ કરી રહ્યા છીએ. અને એ ઉપરાંત ખાંડણીની અંદર આપણે ખાંડી અને પછી આ ઠેચસાની આ ચટણી છે આપણે તૈયાર કરવાની છે. ભક્તો, બસ આપણે સિંગદાણા, તલ અને એ બધી વસ્તુઓ આપણે શેકવી છે. પણ એ પહેલાં નાનકડી એક વાત કરી દઉં કે આ ઠેચસાની જે આ રેસીપી છે પરંપરાગત રીતે જોઈએ તો આની અંદર લસણની કળીઓ છે નખાતી હોય છે. આપણે ખાતા નથી એટલા માટે આપણે નથી નાખતા, પણ જો તમે કોઈ ખાતા હો લસણ તો તમે અવશ્ય નાખી શકો છો. નંબર બે કે લસણ વગર પણ આ ઠેચસાની રેસીપી છે આ રીતે બનાવશો તો ખરેખર બહુ ટેસ્ટી લાગશે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ભક્તો, ફ્રાય પેન ગરમ થશે એટલે સિંગદાણા આપણે સિમ્પલી શેકી લેવાના છે. શરૂઆત છે આપણે તેલ વગર કરવાની છે.
બેથી ત્રણ મિનિટ માટે સિંગદાણાને શેકી લઈશું. આછી આછી ડિઝાઇન પડી જાય પછી આપણે તેલ નાખીશું. ભક્તો, સિંગદાણાને સારી રીતે શેકાવા દેવાના છે, જેથી અંદરનો ભેજ પણ જતો રહેશે અને એની સ્મેલ છે એ સારી આવશે. આપણે હાલ એક ટીપું પણ તેલ નાખ્યું નથી અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ ટુ લો છે. ધીમા તાપે જ આપણે એને પકાવીશું. અને હવે સિંગદાણામાં લાગે શેકાઈ ગયા છે તો પછી અડધી ચમચી જે જીરું છે આખું એ આપણે શેકી લઈશું. જીરું નાખ્યા પછી તરત જ એક ચમચી જેટલું તેલ નાખીશું અને તેલમાં એને રોસ્ટ કરી લઈશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખજો, જેથી દાજી ન જાય, બળી ન જાય. એમ લાગે કે હવે જીરું ફૂટી જવા માંડ્યું છે, શેકાઈ ગયું છે, એટલે તરત જ આપણે તેલ નાખી દઈશું. ફક્ત તલ નાખી અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું તો પણ તલ છે એ તેલ અને સિંગદાણાની ગરમીના કારણે સરસ પાકી જશે. અને હવે આપણે ફ્રાય પેનને ઉતારી લઈશું અને એક અલગ વાસણમાં કાઢી લઈશું. ભક્તો, મરચાંને બહુ ઝીણા કટ નહીં કરશો તો ચાલશે, ફક્ત મોટા હોય તો એકના ત્રણ ટુકડા કરજો, નહીંતર એકના બે. આપણે સિમ્પલી એને તેલની અંદર રોસ્ટ કરવાના છે. ભક્તો, આપણા લીલા મરચાં છે એ પણ થોડાક તીખા લાગે છે, સ્મેલ આવી એટલા માટે કહું છું. અને લાલ મરચુંનો પણ ઉપયોગ કર્યો છે, તો સુરતી જે તીખી મરચી છે એનો અમે ઉપયોગ કરતા નથી, તમે પણ તમારી વ્યવસ્થા પ્રમાણે જોઈ લેજો. ભક્તો, ધાણા છે એના ડંઠલ છે એનો આપણે પહેલાં ઉપયોગ કરીશું અને પાંદડા છે એનો પાછળથી ઉપયોગ કરવાનો છે, એટલે ધાણાના દાંડલા લઈ લઈએ. અને એવી જ રીતે જે આ મીઠા લીમડાના પાન છે એને સારી રીતે જોઈ ધોઈ અને એને આપણે ફ્રાય કરી લઈશું. ભક્તો, હવે આપણે મરચાંને અને કોથમીરના દાંડલાને અને મીઠા લીમડાના પાનને ફ્રાય કરવા છે. પણ એ પહેલાં મહત્ત્વની વાત કરું તો પરંપરાગત રીતે બનતી આ રેસીપી છે ને એની અંદર રાઈના તેલનો એટલે કે સરસોના તેલનો ઉપયોગ કરાતો હોય છે અને એનો ટેસ્ટ પણ બહુ સારો આવતો હોય છે. મેં પહેલાં બે ત્રણ વાર જ્યારે ટ્રાય કરેલી ત્યારે સરસોનું તેલ નાખ્યું હતું, કારણ કે ત્યારે મારી પાસે હતું, હાલ નથી એટલે માટે હું સાદું તેલ લઉં છું, સિંગ તેલ. તમે સરસોના તેલની અંદર ટ્રાય કરજો, ખરેખર બહુ સારું લાગશે. તો બે ચમચી તેલનો ઉપયોગ કરું છું અને મરચાંને આપણે ફ્રાય કરી લઈએ. ભક્તો, હવે મરચાંને સિમ્પલી રોસ્ટ કરી લેવાના છે. મરચાં સરસ રીતે રોસ્ટ થઈ જાય પછી આપણે પાછળથી મીઠો લીમડો નાખીશું.
ગેસની ફ્લેમને અત્યારે એકદમ ધીમી રાખજો. ધીમા તાપે જ આપણે મરચાંને રોસ્ટ કરવાના છે. ભક્તો, આપણી ગેસની ફ્લેમ હજી પણ ધીમી જ છે અને હવે ડંઠલને નાખી દઈએ અને ત્યારબાદ મીઠા લીમડાના પાનને નાખી દઈએ. હવે ત્રીસ સેકન્ડથી લઈ અને એક મિનિટ સુધી કદાચ આપણે એને ફ્રાય કરીશું તો સરસ ફ્રાય થઈ જશે અને પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ. ભક્તો, હવે આપણે ફ્રાય કરેલા સિંગદાણા, તલ અને તમામ મરચાં અને એ બધું છે ફક્ત ખાંડવાનું છે. પણ પરંપરાગત રીતે બનતી રેસીપીમાં તો પથ્થરના ખાંડણીની અંદર લોકો ખાંડતા હોય છે. આપણા જોડે નથી તો આપણે આ સ્ટીલની ખાંડણી હાલ લીધી છે. કોઈપણ રીતે કૂટી અને આપણે એનો ઉપયોગમાં લેવાનું છે. બની શકે ત્યાં સુધી મિક્સર ગ્રાઇન્ડરની અંદર ન ગાળશો, કારણ કે નહીંતર એમાં બહુ ઝીણું થઈ જશે અને એમાં એકદમ ઝીણું થઈ જવા દેવાનું નથી. તો એનું વાતનું પણ અનુસંધાન અવશ્ય રાખજો. હવે સેમી રોસ્ટ થયેલા મરચાં, કોથમીરના ડંઠલ એને પણ આપણે એની અંદર નાખી દઈએ અને હવે આપણે એને કૂટવાનું ચાલુ કરીએ. મારે ખાંડણી નાની હતી એટલે અમે મોટામાં ટ્રાય કરીએ છીએ. અમારે એકસાથે ખાંડવું હતું એટલા માટે અમે મોટું બાઉલ લીધું છે. ભક્તો, અધવચ્ચે પહોંચીએ ખાંડતા ખાંડતા એટલે સ્વાદ અનુસાર નમક નાખી દેજો. તમે આની જગ્યાએ સેંધા નમક પણ લઈ શકો છો. અને આપણી પાસે જે પલાળેલી ખારેક હતી એ પણ હવે નાખી દેવાની અને થોડાક ધાણા નાખીશું, જેની સુગંધ છે બહુ સારી આવશે. ભક્તો, સારી રીતે કૂટી લઈ અને પછી સ્વાદ અનુસાર થોડુંક લીંબુ નાખજો, જેનો ઝાયકો બહુ સરસ આવશે. ભક્તો, સારી રીતે મિક્સ કરી લો લીંબુ નાખીને. આપણો ઝણઝણી ઠેચા તૈયાર છે. પણ એ પહેલાં નાનકડી વાત કરું કે તીખી મરચી હોય એનો ઉપયોગ કરજો તો ખરેખર એ બહુ જ સરસ લાગશે. અને ખાસ કરીને ભગવાનને ધરાવવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
ભક્તો, મહારાષ્ટ્રની સુપ્રસિદ્ધ રેસીપી એટલે કે આ થેચા રેસીપી એ બનીને તૈયાર છે. તમે અવશ્ય ટ્રાય કરજો અને ખાસ કરીને તીખા મરચાંનો ઉપયોગ કરજો તો એનો ટેસ્ટ છે એ બહુ જ સારો લાગશે. આને આપણે ભાખરી સાથે જમી શકીએ છીએ, સવારમાં જમી શકીએ છીએ, રોટલી સાથે જમી શકીએ છીએ, બાજરાના રોટલા સાથે પણ જમી શકીએ છીએ. પણ આપણી છેલ્લી શરત પ્રમાણે ઠાકોરજીને થાળ ધરાવવાનું ભૂલશો નહીં. તમારા ઘરમાં જે પણ કંઈ બને એ ભગવાનને અવશ્ય ભોગ લગાવજો અને પછી જ જમવામાં ઉપયોગ કરજો. નમસ્કાર.